Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવા રવાના એકદમ સ્પોન્જી અને સ્મૂથ એવા ઢોકળા બનાવશું, જે ખાવાની ખૂબ જ મજા આવશે. તો એના માટે આપણે એક વાટકી જેટલો રવો લીધો છે, સામે એક વાટકી જેટલું દહીં અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. એટલે બે લીલા મરચાં, પાંચથી છ કડી લસણની અને એક ઇંચ આદુનો ટુકડોની આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે. અહીંયા આપણે તેલ જોશે વઘાર માટે અને અંદર ઉમેરવા માટે, એટલે કે આપણા ઢોકળા મસ્ત એવા સોફ્ટ થાય. અને મીઠું બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરી અને આપણે સરસ એવા ઢોકળા તૈયાર કરી લઈશું. અહીંયા આપણે રવો લઈ લીધો છે અને દહીં પણ સાથે જ ઉમેરી દઈશું. એક વાટકી જે લીધું હતું એ ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે દહીં મિક્સ કરી લીધું છે. જે વાટકીથી રવાનો અને દહીંનું માપ લીધું હતું એ જ વાટકી ભરીને આપણે પાણી લીધું છે. અડધી વાટકી આપણે ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. હજી આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરશું. આ બેટરને આપણે દસ મિનિટ રેસ્ટ થવા દેવાનું છે. અહીંયા આપણે બેટર રેસ્ટ થાય છે અને દસ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. થોડું આપણું બેટર ઘટ થયું છે. અહીંયા આપણે એક પાઉચ ઈનોનું ઉમેરી દઈશું. ઉપર આપણે પાણી ઉમેરશું. એકાદ ચમચી જેટલું પાણી ઉમેરીને આપણે ઈનોને એક્ટિવેટ કરી લેશું અને એક ચમચી જેટલું પાણીની પણ જરૂર હતી આપણા બેટરમાં. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આનાથી આપણે ઢોકળા મસ્ત એવા સોફ્ટ થશે. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણું આવું બેટર હોવું જોઈએ. અને અહીં આપણે થાળીને ગ્રીસ કરી લીધી છે, એમાં આપણે બેટરને ઉમેરી દઈશું.
અહીંયા આપણે બેટર ઉમેરી દીધું છે અને થોડું લાલ મરચું આપણે સ્પ્રિંકલ કરશું. સાઈડ ઉપર આપણે પાણી પણ ગરમ થવા રાખી દીધું હતું ઢોકળિયામાં, એ પણ ગરમ થઈ ગયું છે અને દસથી બાર મિનિટ સુધી આપણે આને સ્ટીમ કરી લઈશું. આપણે બાર મિનિટથી આપણા ઢોકળા સ્ટીમ થાય છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. તો આપણું ચાકુ મસ્ત એવું ક્લીન આવ્યું છે. તો આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. ગેસ બંધ કરી અને થોડી વાર ઠંડા થવા દેશું આપણે એને અને પછી આપણે ઉપરથી વઘાર કરી લેશું. તો હવે આપણે કાપા પાડી લેશું. આડાને ઊભા આપણે કાપા કરી લેશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને વઘાર્યું રાખી દીધું છે અને એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે. ઉપરથી આપણે લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તો એ આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરશું, સફેદ તલ ઉમેરી દઈશું, મીઠા લીમડાની ડાળખી ઉમેરી દઈશું, ચપટી હિંગ ઉમેરશું અને આપણે વઘારને ઉપરથી ઉમેરી દઈશું. તો અહીંયા તૈયાર છે આપણા ટેસ્ટી એવા રવાના ઢોકળા. ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.